શિનોર નૌકા તાલીમ કેન્દ્ર ખાતે રહેતા આધેડ મહિલાનો મૃતદેહ મળી આવવાના મામલે શિનોર પોલીસે ચાર ઇસમોની ધરપકડ કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા જિલ્લાના શિનોર મુકામે નૌકા તાલીમ કેન્દ્ર ખાતે વિદ્યાબેન વસાવા ગત તારીખ 31મી ઓગસ્ટના ગુમ થયા હતા. તે અંગેની તેમની દીકરી દ્વારા ગત તારીખ 4થી સપ્ટેમ્બર શિનોર પોલીસ સ્ટેશનમાં વિદ્યાબેન વસાવા ગુમ થયાની જાણવા જોગ ફરિયાદ નોંધાવી હતી. તે દરમિયાન ગત ચોથી સપ્ટેમ્બરના રોજ નૌકા તાલીમ કેન્દ્ર નજીક આવેલા ઝાડી ઝાખરા ઝાડ સાથે બાંધી નગ્ન અવસ્થામાં વિદ્યાબેન વસાવાનો ડીકમ્પોસ્ટ થયેલો મૃતદેહ મળી આવ્યો હતો. તે બાદ વિદ્યાબેન વસાવાને પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યો હતો. તે બાદ ગળાના ભાગમાં ફાંસો આપવાથી મૃત્યુ થયું છે તે પ્રાથમિક તપાસમાં જણાવ્યું આવ્યું છે. આ ગુનામાં તપાસના કામે એસઓજી, એલસીબી, શિનોર પોલીસે તપાસ હાથ ધરવામાં આવી હતી. તેથી આ ગુનામાં સંડોવાયેલા ચાર આરોપીઓની શિનોર પોલીસે આજે ધરપકડ કરી હતી. તેમાં મૃતક વિદ્યાબેન વસાવાના દિયર કિરણભાઈ આરોપી તરીકે સંડોવાયેલ છે. તપાસમાં જણાવવા હતું તે ગણતરીના દિવસોમાં તેમાં મૃતક વિદ્યાબેન વસાવાના મર્ડર કેસમાં સંડોવાયેલ આરોપીઓની ધરપકડ કરી વડોદરા ગ્રામ્ય એલસીબી શિનોર પોલીસની સમગ્ર ટીમને સરાહનીય કામગીરીની સ્થાનિક લોકોએ બિરદાવી હતી. રિપોર્ટર કેતન વસાવા, શિનોર.
તારીખ 31/8ના રોજ વિદ્યાબેન ગુમ થયેલા તે અનુસંધાનેની જાણવા જોગ 3 તારીખના રોજ દાખલ કરવામાં આવેલી હતી અને વિદ્યાબેનના મર્ડર અંગેનો ગુનો 4 તારીખના રોજ દાખલ કરવામાં આવેલો હતો. એ ગુનાની તપાસમાં એસઓજી, એલસીબી અને સ્થાનિક પોલીસની ટીમો દ્વારા સઘન તપાસ કરવામાં આવેલ. એ ગુનાના કામે ચાર આરોપીની આજ રોજ ધરપકડ કરવામાં આવેલ છે. તે ચાર આરોપીમાં પ્રવીણ શનાભાઈ, કિરણ શનાભાઈ, ગંગારામ વસાવા અને ચુનીલાલ મંગળદાસ એ રીતના આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. મરણ જનારના દિયર કિરણ પણ આ ગુનામાં આરોપી તરીકે જણાઈ આવેલ છે અને હાલ આ ગુનાની આગળની તપાસ શિનોર પોલીસ દ્વારા કરવામાં આવી રહેલ છે.